હું તમને એવો સવાલ પૂછું કે ગુજરાતમાં દારૂબંધી છે કે નહીં, તમને એનો જવાબ ખબર છે ને? કદાચ હું એવું કહી દઉં સવાલની જગ્યાએ તો તમને ખૂબ હસવું પણ આવશે. પરંતુ આજે સરકારના એવા નિર્ણયની વાત કરવી છે કે એવો નિર્ણય જેનાથી બુટલેગરોને રાહત થઈ ગઈ અને સૂત્રો કહી રહ્યા છે કે સરકારના નિર્ણયથી કેટલાક પોલીસ અધિકારીઓ અને લાઈન ચલાવતા ખાખીધારીઓને પણ રાહત થઈ ગઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું નિશિત રાજ્યગુરુ. સૌથી પહેલી વાત, મૂળ વાત એ છે કે સરકારે, ગૃહ વિભાગે, હર્ષભાઈ સંઘવીએ હમણાં એક જોરદાર પરિપત્ર જાહેર કર્યો. આમ તો આ પરિપત્ર સીધી રીતે તમને ને મને લેવા દેવા નથી, પરંતુ લેવા દેવા છે પોલીસ વિભાગ સાથે. આ પરિપત્રમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે હવે જ્યારે કોઈ એજન્સી કોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રેડ પાડશે તો કેવા પ્રકારના કેસને ક્વોલિટી કેસ ગણવા. હવે એક સીધી તમને પહેલાં સિમ્પલ બે ત્રણ લાઇનમાં સમજાવી દઉં કે પહેલાં શું હતું અને હવે શું છે, એટલે તમે કમ્પેર કરીને સમજી શકો અને સાઈડમાં ગ્રાફિક્સમાં પણ આપ સમજી જ શકશો. જો આપ વાંચશો એટલે આપને આઈડિયા આવી જશે કે કેસ શું છે. પહેલાં ગૃહ વિભાગની નિયમ પ્રમાણે, જૂના પરિપત્ર પ્રમાણે પરિસ્થિતિ એ હતી કે કોઈ સરકારી એજન્સી જો કોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં જઈને રેડ પાડે અને ત્યાંથી પચીસ હજારનો દેશી દારૂ ઝડપે તો એ પોલીસ સ્ટેશન વિસ્તારના અધિકારી સામે કાર્યવાહી થતી હતી. કાર્યવાહી ઇન the sense તપાસ થતી હતી. દેશી દારૂમાં એ એમાઉન્ટ હતી પચીસ હજાર રૂપિયા અને અંગ્રેજી દારૂ એટલે કે વિદેશી દારૂમાં એમાઉન્ટ હતી પચાસ હજાર કે એનાથી વધુ લગભગ. હવે નવો નિયમ શું છે સમજી લો. નવો નિયમ એવો છે નવા પરિપત્ર પ્રમાણે કે સરકારે એવું કહી દીધું છે કે મિનિમમ એક લાખનો દેશી દારૂ જો પકડશે પોલીસ એજન્સી પોલીસ સ્ટેશન વિસ્તારમાં તો જ એને ક્વોલિટી કેસ માનવામાં આવશે. એટલે કે એવા પોલીસ સ્ટેશનના અધિકારીઓ સામે એવી કોઈ કાર્યવાહી કદાચ નહીં થાય. આ પરિપત્રને થોડો સમજવાનો પ્રયાસ કરીએ. હવે એ એમાઉન્ટ દેશી દારૂની છે એક લાખ રૂપિયા, એટલે કે કોઈ એજન્સી ફલાણા વિસ્તારમાં જઈને એક લાખનો વિદે દેશી દારૂ ઝડપી લે તો એ વિસ્તારના અધિકારી સામે કાર્યવાહી થશે, ખાતાકીય તપાસ થશે. અને જો એક લાખથી ઓછો દેશી દારૂ હશે તો એ અધિકારીનો વાંક ગણાશે નહીં. અને વિદેશી દારૂમાં એમાઉન્ટ છે અઢી લાખ રૂપિયા. હવે એને થોડું લોજિકલી સમજવાનો પ્રયાસ કરીએ, કદાચ આપણે ખોટા પણ હોય. ભાઈ જો હવે આમાં તો, અને તમને કહું કે આમાં સરકારે એક જોરદાર નોંધ લીધી છે. સરકારે પરિપત્રમાં કહ્યું છે, સરકારે પરિપત્રમાં દેશી દારૂ અને વિદેશી દારૂના કયા ભાવને ગણતરીમાં લેવા એની પણ વાત કરી છે. એટલે સરકારે ખુદ કહી દીધું છે કે દેશી દારૂ કેટલા રૂપિયા લીટર મળે છે એની વાત કરીએ હમણાં બે મિનિટમાં. પરંતુ આ એક લાખ અને અઢી લાખનો મતલબ એ થયો, જો સામાન્ય રીતે ખૂબ જૂજ માત્રામાં એવા કેસ છે કે જ્યાંથી એક લાખનો દેશી દારૂ ઝડપાણો હોય, એટલે કે હવે કોઈ વિસ્તારમાં દેશી દારૂ એક લાખથી ઓછી અમાઉન્ટમાં ઝડપાયો તો એને ક્વોલિટી કેસ નહીં ગણવામાં આવે, એટલે કે એ પોલીસ સ્ટેશન વિસ્તારના એ વિસ્તારના પોલીસ સ્ટેશનના અધિકારી સામે એવી કાર્યવાહી નહીં થાય. તમે દારૂબંધીની ખોખલી વાતો કરો છો. રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ખબર નહીં ક્યાં ક્યાંથી આ રાજ્યમાં લુખ્ખાઓ, બુટલેગરો દારૂ ઘુસાડી દે છે અને રસ્તામાં કેટલી ચેકપોસ્ટ આવે છે. જો તમે રાજ્યની બહાર ગયા છો, મહારાષ્ટ્ર જાઓ, મધ્યપ્રદેશ જાઓ, રાજસ્થાન તરફ જાઓ, તમને ખબર જ છે કે કેટલી ચેકપોસ્ટ આવે છે. એ તમામ મહાકાય કહેવાતી ચેકપોસ્ટને વીંધીને લાખો કરોડોનો દેશી વિદેશી દારૂ આ રાજ્યમાં વર્ષોથી ઘુસાડે છે કોઈક. અને તમે ગુલબાંગો મારો છો કે દારૂબંધી છે ગુજરાતમાં, ચમરબંધીને અમે છોડીશું નહીં, ખુલ્લે આમ દારૂ વેચાય છે. આ વાત ભૂતકાળમાં ભાજપના જ કેટલાક નેતાઓ કહી ચૂક્યા છે. દારૂ ઝડપાવાના રાજ્યમાં દર વર્ષે કેટલા કેસ થાય છે એ તમને તો કહેવાની જરૂર જ નથી. તેમ છતાં તમે એવી નીતિ લાવવાને બદલે કે દારૂ વેચાતા પકડાશે એને અમે એવી કડક સજા આપીશું કે જે એની જિંદગીભર એ બુટલેગર યાદ કરે, સાથોસાથ એવો પરિપત્ર બહાર પાડવાની જરૂર હતી કે પાંચ રૂપિયાનો પણ દારૂ જો તમારા વિસ્તારમાંથી ઝડપાયો તો તપાસ થશે અને સસ્પેન્શન સુધીની વાત અમે લઈ જઈશું. સરકારે આ અપનાવવાની જરૂર હતી, પરંતુ તમે કેવો પરિપત્ર પાડ્યો બહાર પાડ્યો? પચીસ હજારના એક લાખ કરી દીધા. પહેલાં એવું હતું પચીસ હજારથી વધુનો જો દેશી દારૂ ઝડપાયો તો એ અધિકારી સામે કાર્યવાહી થતી હતી, ખાતાકીય તપાસ થતી હતી. હવે ઇન્ટરનલ વાત એવી છે, જે લોજિક આપવામાં આવી રહ્યું છે, જે મેં સમાચાર પત્રોમાં, જે આર્ટિકલ્સમાં વાંચ્યું એ પ્રમાણે, કે આ ખાતાકીય તપાસની જે પ્રોસેસ છે ખૂબ હેક્ટિક થઈ જતી હતી, ખૂબ લંબાતી હતી અને એના કારણે અનેક વખત નાના નાના એમાઉન્ટમાં પણ અધિકારીઓ પર તપાસ થતી હતી. એને ધ્યાનમાં રાખીને લાંબા સમયથી વિચારણા હતી અને આખરે ગૃહ વિભાગે પરિપત્ર બહાર પાડી દીધો છે. આ વાત થઈ ગઈ તમારી નીતિની કે નશાબંધીની નીતિ તમે કેટલી કડક રીતે અમલ કરવા માંગો છો એનું આ દર્પણ છે.
તમે પોલીસ અધિકારીને ખાખીને જાણે છૂટ આપી દીધી. હવે આવા પોલીસ અધિકારીઓ સમજો જે લાઈન ચલાવે છે કેટલાક કહેવાતા ખાખી ધારીઓ બુટલેગરો સાથે, એમને તો મજા જ મજા પડી ગઈ. નવ્વાણું હજાર નવસો નવ્વાણું થાય તો કેસ થશે કે નહીં, ખાતાકીય તપાસ થશે કે નહીં, એ બધો આગળનો પ્રશ્ન છે. અને એવું હું માનું છું ત્યાં સુધી એવું નીચલી કક્ષાના લોજિકથી આપણે આ વિડીયો બનાવવો પણ નથી. પરંતુ ખેર, પરિપત્રની આ સીધી વાત છે. હવે આ વાત આવી ભાવની કે આમાં તો પોલીસને મજા છે, હવે બુટલેગરોને મજા મજા પડે એવું પણ સરકારે પરિપત્રમાં ઉલ્લેખ કર્યો છે. હવે પહેલા કેવું હતું કે સરકારે આ દારૂની કિંમત કેટલી આંકવી એ જૂના પરિપત્રમાં ઉલ્લેખ કર્યો હતો કે દેશી દારૂનો એક લીટર વીસ રૂપિયા આંકવા અને વિદેશી દારૂના ભાવમાં ત્રણસો રૂપિયાની વિદેશી દારૂની બોટલ અને બહુ શું કહેવાય મોંઘી બ્રાન્ડની દારૂ હોય તો એને ચારસો સાડા ચારસો માનવા. આ પરિપત્રમાં સરકારે દારૂમાં પણ મોંઘવારી છે એનું ઉદાહરણ આપી દીધું અને સરકારે જાણે ઇનડાયરેક્ટલી સ્વીકારી પણ લીધું. પરિપત્રમાં એવો ઉલ્લેખ છે કે નવા પરિપત્ર પ્રમાણે હવે દેશી દારૂની કિંમત લીટરની પહેલા જે વીસ રૂપિયા હતી એને બસો રૂપિયા ગણવી. બસો રૂપિયે લીટર દેશી દારૂ મળે છે. આડકતરી રીતે આ રાજ્યની સરકારે પોતાના જ પરિપત્રમાં સ્વીકાર કરી લીધો. બાકી તો હું એમ કહું છું કે તમે આંક્યું કેવી રીતે કે બસો રૂપિયે લીટર એને ગણવો? વિદેશી દારૂની બોટલમાં કોઈ ફેરફાર નથી કર્યો, ત્રણસો ને ચારસો સાડા ચારસો મેક્સિમમ. હવે આનાથી બુટલેગરને મજા પડી જશે કે સરકારે જ ભાવ નક્કી કરી દીધો હોય, એટલે જો આપણે કદાચ દોઢસો રૂપિયા લીટર વેચતા હશો સીધા બસો કરી દો, મજા મજા હે. કહેવાનો ભાવાર્થ એટલો હે ભાઈબંધ કે તમે રાજ્યમાંથી દારૂની આ બદી તો હટાવી જ નથી શક્યા. આટલી સરકાર આવી, આટલી વાતો કરી, આટલા મુખ્યમંત્રી બદલાણા, આટલા ગૃહમંત્રી બદલાણા, પરંતુ જાણે આ એક આવકનો મુખ્ય સ્ત્રોત છે એમ એવી કોઈ કાર્યવાહી તમે ન કરી શક્યા કે જેથી કરીને એક લુખ્ખો બુટલેગર એક ભઠ્ઠી નાખતા પહેલા, એક વિદેશી દારૂની બોટલ આ રાજ્યમાં ઘુસાડતા પહેલા એમને બીક લાગે એવું એક દાખલો તમે દેખાડો. હવે એ બુટલેગરની જો પાંખો આવી જાય અને આડા કામે ચડી જાય તો તમે એને સજા આપો છો, એમાં અમે ના પાડતા જ નથી, પરંતુ એને પાંખો લાવે છે કોણ? તમે. જો આવા લુખ્ખાઓને, નશો નશાનો ધંધો કરનાર, નશો વેચનાર આવા લોકોને જો પહેલા જ તમે ડામી દો તો એ મોટા જ ના થયા હોત અથવા તો થાત જ નહીં. અને પછી આપણે એ કહેવાતા મહાન બૂટલેગરોને જ્યારે ઝડપીએ ત્યારે આપણે વાહવાહી લૂંટવા દોડીએ કે ફલાણા બૂટલેગરને પોલીસે ફિલ્મી ઢબે ધરપકડ કરી. તમારે કરવી પડી, કારણ કે તમે આવા લુખ્ખાઓને મોટો થવા માટેનો એક દોર આપો છો, એક રસ્તો આપો છો. તમે હવે લાવ્યા કે એક લાખથી નીચેનો દેશી દારૂ હશે તો એને ક્વોલિટી કેસ ન ગણવો. તો ભાઈ, અધિકારીઓ જો પચાસ હજારનો દેશી દારૂ ન ઝડપી શકે ને આપણી જ સરકારની એજન્સીઓ એના વિસ્તારમાં રેડ પાડે તો ત્યારે શું તમે એને માફ કરી દેશો? હું માનું છું કે ઉપરી અધિકારીથી ઠપકો તો મળતો જ હશે. પોલીસ ખાતામાં સિનિયર્સ જે અધિકારીઓ નીચેના છે, એમની હરોળના છે, એમની નીચેના છે, એમને ઠપકો આપતા જ હશે. પરંતુ તમે દાખલો કેમ બેસાડવા નથી માંગતા? આ પ્રોસેસ હેક્ટિક થઈ ગઈ તો નવો પરિપત્રમાં તમે તમે અચ્છા, એવું તો તમે માનો છો કે દારૂમાં મોંઘવારી છે. બોલો, હદ થઈ ગઈ સાહેબ. અને જો તમારે આવા જ પરિપત્ર બહાર પાડવા હોય ને તો હું તો આપને વિનંતી કરું છું બે હાથ જોડીને કે તમે દારૂબંધીની વાતો કરવાનું છોડ દો જાહેર મંચ ઉપરથી અને સ્વીકાર કરી લો કે અમને બધાને ખબર છે કે દારૂ વેચાય છે. એવો સ્વીકાર કરી લો. મને લાગે છે કે આના પછી જો તમે એવો સ્વીકાર કરતા થઈ જશો તો જનતા તમને સવાલ દારૂબંધી ઉપર તો નહીં જ કરે. જનતા હોશિયાર છે. આટલા બધા વચ્ચે તમને એક સમાચાર પાછા એડ કરી દઉં, આ આમાં લેવાના નહોતા પણ કહી દઉં, કદાચ ન ખબર હોય તો. ભાજપના એક યુવા મોરચાના મહામંત્રી દારૂની એક ખેપનું જોડે જોડેની ગાડી ચલાવતા હતા અને સાથોસાથ મોનિટરિંગ કરીને એમને કોર્ડન કરીને ચાલતા હતા અને ઝડપાઈ ગયા. હવે આ કેટલાક ભાજપના બની બેઠેલા નેતાઓ એવું માને છે, અને આ બાબતે હું સરકારને ધન્યવાદ પણ આપું છું, એ એવું માને છે કે ગળામાં કેસરી ખેસ નાખી દો એટલે આ રાજ્યમાં આપણે ધારીએ કરી શકીએ. આ માનસિકતા સુધારવાનું કામ પણ આ સરકારે કરવું પડશે. ત્રીસ વર્ષથી વધુ વર્ષથી જો આપ અહીંયા શાસનમાં છો તો એનું અભિમાન કોઈ કાર્યકર્તા કે નેતાને આવી જાય ને આ રાજ્યમાં કાયદા અને કાનૂનના લીરા ઉડાડતા ફરે તો એને ડામવા પણ તમારી જવાબદારી છે. અને આ જે મહામંત્રી યુવા મોરચાના જે છે, હું નામ ભૂલી ગયો છું એમનું, એમની જો અટકાયત કરીને એમને જો ખુલ્લા પાડ્યા હોય તો ધન્ય છે તમને. આવા ઘણી બધી જગ્યાએ છે કે જો તમારા અધિકારીઓને થોડી તપાસ કરે. બાકી તો હરે રામ હરે કૃષ્ણ છે, તો જેમ ચાલે એમ ચાલવા દો.
તમારો સરકારના નિર્ણય પર શું વિચાર છે કમેન્ટ બોક્સમાં જરૂર લખજો. આમાં પ્રોબ્લેમ આપણી એ છે કે આપણને બાકી બધું ફોરવર્ડ કરવું ગમે એમ, જ્યારે કોઈ કામની વાત હોય ત્યારે આપણે જોઈને કદાચ ફોરવર્ડ ન કરીએ. આ ફોરવર્ડ કરવું જરૂરી નથી હોતું. જરૂરી હોય છે કે લોકો એ વાત સમજે કે આ રાજ્યમાં શું ચાલી રહ્યું છે અને અમારું જે કામ છે તમારા સુધી એ પહોંચાડવાનું. કદાચ મારી ભાષા સારી ન લાગે, મારી બોલવાની રીત સારી ન લાગે, કદાચ તમને એમ લાગે કે આ ભાઈ બહુ ઝડપી બોલે છે, બહુ ધીમે બોલે છે, એવું ઘણું બધું થશે. કેમ કે શું સ્વતંત્ર છો ને, ઓલું ફોનમાં આમ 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 કરવાનું હોય એટલે તમને ચાલે. પણ મુદ્દો સાચો છે અને કામનો મુદ્દો છે. ગમે તો લાઈક કરજો, ન ગમે તો કોઈ વાંધો નથી. કમેન્ટ કરજો, સારો લાગે તો મિત્રોને શેર કરજો અને નિષ્કર્ષમાં આવા જ મુદ્દાઓ સાથે આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજ્યગુરુને રજા આપો. નમસ્કાર.